નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં મોડી રાત્રે પાંચ દુકાનોના તાળા તૂટ્યા, રૂપિયા બે લાખથી વધુની ચોરી, વેપારીઓમાં ફફડાટ. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં મોડી રાત્રે ચોરીનો એક મોટો બનાવ સામે આવ્યો છે. ડીસા પાલનપુર હાઈવે પર આવેલા રચના સોસાયટીની બાજુના કોમ્પ્લેક્સ અને ઇસ્કોન શોપિંગ સેન્ટરમાં આવેલી કુલ પાંચ દુકાનોને નિશાન બનાવી તસ્કરોએ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી છે. આ ઘટનાને પગલે હાઈવે માર્ગ વિસ્તારના વેપારીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાથમિક માહિતી અનુસાર તસ્કરોએ લોખંડની કોશ અને ઇંગલનો ઉપયોગ કરી દુકાનોના શટર ઊંચા કર્યા હતા. ઝોરકો સ્વીટ્સ, ચાયનગરી, Melody Auto Consults, Yogeshwar Cement Agency અને ભારત ઓટો પાર્ટ્સ, આ પાંચ દુકાનોમાં ચોરીનો બનાવ બન્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ અંદાજે બે લાખ રૂપિયા ઉપરાંતના મુદ્દામાલની ચોરી થઈ છે, જેમાં દુકાનોમાં રાખવામાં આવેલ રૂપિયા પંચાવન હજાર જેટલા રોકડા, બે મોબાઈલ ફોન, લેપટોપ, પીસી, અન્ય કિંમતી સાધનોનો સમાવેશ થાય છે. ચોરીનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. ફૂટેજમાં ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ સ્પષ્ટ દેખાઈ રહી છે. ડીસા દક્ષિણ પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે ચોરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. હાઈવે વિસ્તારમાં બનેલા આ ચોરીના બનાવને કારણે પોલીસ પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા અંગે સવાલો ઊભા થયા છે. વેપારીઓ પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરી અને ચોરોને પકડી પાડવાની માંગ કરી છે. Bureau report, Haresh Thakkar.